ભરૂચ પોલીસે નોંધણી વગર મકાનો અને દુકાનો ભાડે આપનાર અને CCTV કેમેરા નહીં લગાવનાર એકાવન લોકો સામે ગુનો નોંધ્યો હતો. ભરૂચ એસઓજી પોલીસે છેલ્લા એક અઠવાડિયા દરમિયાન જિલ્લામાં જીઆઈડીસી વિસ્તારમાં પોલીસ નોંધણી વગર મકાનો ભાડે આપનાર તેમજ દુકાનમાં સીસીટીવી નહીં લગાવી જાહેરનામાના ભંગ કરનાર એકાવન વ્યક્તિઓ સામે ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ભરૂચ જિલ્લામાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે હેતુસર જિલ્લા એસપી મયુર ચાવડાએ જિલ્લા કલેક્ટર તુષાર સુમેરાએ બહાર પાડેલ વિવિધ જાહેરનામાના પાલન કરાવવા માટે આદેશ આપ્યા હતા. ગુનેગાર તત્વોમાં શહેરોમાં ભાડેથી મકાનો તેમજ દુકાનો રાખી સ્થાનિક પરિસ્થિતિથી માહિતગાર થઈ તેઓની અસામાજિક પ્રવૃત્તિઓને અંજામ આપતા હોય છે. આ પરિસ્થિતિને નિવારી શકાય તેમજ અંકુશમાં લાવવા અને કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે અને ગુનાખોરી નાબૂદ કરવા એસઓજી પોલીસ દ્વારા કાર્યવાહી કરાઈ હતી. આ કાર્યવાહીમાં એસઓજી પીઆઈ એ એ ચૌધરી અને સ્ટાફ દ્વારા જિલ્લામાં આવેલ અલગ અલગ પોલીસ મથકોના વિસ્તારમાં સીસીટીવી નહીં લગાડનાર તેમજ મકાનો તેમજ દુકાનો ભાડે આપી સ્થાનિક પોલીસ સ્ટેશનમાં ભાડુઆત અંગેની નોંધણી નહીં કરનાર વિરુદ્ધ કલમ એકસો અઠ્યાસી મુજબ જાહેરનામા ભંગના એકાવન ગુના દાખલ કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. એસઓજી પોલીસની કાર્યવાહીથી પોલીસ નોંધણી નહીં કરાવનાર તત્વોમાં ફફડાટ ફેલાઈ ગયો હતો.